City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના જાફરાબાદમાંથી મોટી ખબર મળી રહી છે. જાફરાબાદમાં પડેલા કમોસમી માવઠાને કારણે માછીમારોને ભારે નુકસાન વેઠવું પડ્યું છે. માછીમારો કહે છે કે સિઝનની શરૂઆતથી જ અનેકવાર તેમણે મચ્છી પલળી જતા મોટું નુકસાન કર્યું છે. જાફરાબાદ બંદર પર બોમ્બે ડક એટલે કે Ghubla મચ્છીની ખૂબ આવક રહેતી હોય છે અને તેને ખરીદવા દૂર દૂરથી વેપારીઓ આવતા હોય છે, પરંતુ કમોસમી વરસાદને કારણે માછલીઓ પલળી જતા તેને દરિયામાં ફેંકવા પડ્યા છે. મોંઘા ભાવનું ડીઝલ, બરફ અને ખલાસીઓનો પગાર, આ બધાનો બોજ માછીમારો પર વધી રહ્યો છે. હવે છેલ્લા 3-4 દિવસથી ફરી પડેલા વરસાદે તો માછીમારોની કમર તોડી નાખી છે. સાગર ખેડૂઓએ સરકાર સમક્ષ માગણી કરી છે કે જેમ ખેતર ખેડૂઓને સહાય પેકેજ મળે છે, તેમ માછીમારોને પણ વળતરરૂપ સહાય આપી શકાય.
જાફરાબાદ કોળી સમાજ બોર્ડ પ્રમુખ હમીરભાઈ સોલંકી. આજે વરસાદના કારણે છેલ્લા 2.5 મહિનાની સિઝનની અંદર અમારે એક મહિનો તમારે ઘરે રોકાવું પડ્યું છે અને જેમ જમીન ખેડૂતને સહાય ગવર્મેન્ટ આપે છે, એ જ રીતે અમારી માંગણી છે કે દરિયા ખેડૂતને પણ અમને આપો. કાલે અમે અમારા ધારાસભ્ય શ્રી ઈલાભાઈ સોલંકી સાથે પણ અમારે લેખિત રજૂઆત થઈ, કૌશિકભાઈ વેકરિયા સાહેબ હારે રજૂઆત થઈ, સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાથે પણ અમારે લેખિતમાં અમે આપેલું છે. એટલે અમારી અરજ છે કે અમે ફિશરમેન છેલ્લા એક મહિનાથી ઘરે બેસવાનો અમારો વારો આવે છે. એટલે ડીઝલના ભાવ આજે અને ખલાસીના ભાવ, અમારે ખલાસીને બી અત્યારે પગાર આપવા પડે છે. એટલે અમારે ગવર્મેન્ટને વિનંતી છે કે જેમ બને તેમ જેમ દરિયા ખેડૂતને પણ અમને આમાં કાંઈક સહાય રૂપી ફૂલની તો ફૂલની પાંખડી તરીકે અમને આપો, કારણ કે અત્યાર સુધીનો રેકોર્ડ છે કે કોઈ દી દરિયા ખેડૂતને આ રીતે સહાય આપી નથી. એટલે જેમ જમીન ખેડૂતને આપવામાં આવે છે એવી જ દરિયા ખેડૂતને સહાય આપે ગવર્મેન્ટ, એવી અમારી વિનંતી છે.
City Update News માટે રિપોર્ટર મહેશ બારૈયા, અમરેલી. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.